Pramodbhai Chicago. Hardikbhai.
પદ બરાબર છે અંકલ?
જય સચ્ચિ હા.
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 તમે રેડી હો તો ચાલુ કરો.
સર્વેને Jai Sachchidanand. Can I start now?
હા, ચાલુ કરો.
આ ભજન માળનું સામાયિક ગહન, Jai Sachchidanand સુણી જાગે કુંભકર્ણ. આ ભજન માળનું સામાયિક ગહન, Jai Sachchidanand સુણી જાગે કુંભકર્ણ. નમસ્કાર વીતરાગ, નમસ્કાર દેવગતિ, નમસ્કાર બ્રહ્માંડ સકલ સ્વરૂપ વિભૂતિ, નમસ્કાર તિર્યંચ, નમસ્કાર નારકી, નમસ્કાર સર્વજીવ દીઠ અદીઠ જ્ઞાની, એકડા વિનાના મીંડા સુકામના, એક આ પ્રગટ મૂળ કર્મ મર્મ દેશના, ભૂત બળ કાટ અભય ભાવિ કાજ સાને ભય, વર્તમાન વર્તાય આ સમાધિ શ્લોક. આ ભજન માળનું સામાયિક ગહન. Jai Sachchidanand. સુણી જાગે કુંભકર્ણ. શ્લોક છે શાશ્વતી ત્રિકાળ જ્ઞાની. હાથ ધર્યો કાળ જેણે તે જ મોક્ષદાની. જ્ઞાન દર્શે ચારિત્ર લક્ષ અનુભવ પ્રતિ. રત્નત્રય સંગમ અનુભૂતિ આ કથિત. આ ભજન માળનું સામાયિક ગહન. Jai Sachchidanand. સુણી જાગે કુંભકર્ણ. ભજન પુષ્પ સસ્પૃહી ભજનિક નિસ્પૃહી એ જ ભજન શાશ્વતી આત્મઝંખી અનુભૂતિ. ઇન્દ્રિયોને અભજન આરાધ સ્વભજન. ત્યારે જ વક્ત થશે પૂર્ણ જ્ઞાન મંગલમ. વીતરાગ ભજન માળ બારમે ગુંઠાણ. કૃપાયાચક બાળ જગદ મુક્ત નિર્વાણ. કૃપાયાચક બાળ જગદ મુક્ત નિર્વાણ. જગદ મુક્ત નિર્વાણ. Jai Sachchidanand.
Jai Sachchidanand.
બોલો Pramodbhai.
હા. આ ભજનમાળ એટલે આપણે આ પદો જ ને?
હા, આપણી માટે આ જ
બરાબર.
ભજન માળનું એટલે આપણી માટે જે આજ્ઞા દ્રષ્ટિ પાંચમી આજ્ઞામાં જે આવે ને એ બધું આવી ગયું એની.
બરાબર. આખું પદ શોર્ટમાં સમજાવો તો.
એટલે ફર્સ્ટ સ્ટાન્જા લીધેલો છે ને, એ જીવ માત્રને નમસ્કાર કર્યા કરાવડાયા છે કવિરાજે એમાં.
હા. હા. બરાબર.
એની અંદર એકડા એકડા વિનાના મીંડા શું કામના, એટલે કે જ્યાં સુધી આગળ એકડો લાગે નહીં ત્યાં સુધી મીંડાનું કોઈ
યા.
એનું કઈ અસ્તિત્વ તો ના કહેવાય, પણ પેલું શું કે એની કોઈ મિનિંગ ના બેસે.
કોઈ વેલ્યુ નહીં.
એટલે કે આપણે આપણને અસ્તિત્વનું દરેક જીવને ભાન છે, હું હું કોણ, હું છું એટલું ભાન છે, પણ શું છે એ ભાન નથી.
હમ.
એટલે દાદા કે હિન્દુસ્તાનમાં જન્મ્યો કે જ્યાં પણ છે જીવ, તો કે એને અસ્તિત્વનું ભાન છે, હું કંઈક છું, પણ કે વસ્તુત્વનું ભાન થાય ત્યારે કામનું થાય, ત્યારે પ્રોગ્રેસ ચાલુ થાય.
બરાબર. હા. બરાબર. બરાબર.
એટલે કે એકડો આગળ લાગ્યો એટલે કે વસ્તુત્વનું ભાન થયું, એટલે હવે પૂર્ણત્વ તરફ જઈ શકશે.
હમ. બરાબર.
એટલે કે એટલે કીધું કે એક આ પ્રગટ મૂળ કર્મ મર્મ દેશના, ત્યાં જે પ્રગટ થયેલા હોય તો કે આપણો દીવડો પ્રગટાઈ શકે, જેનો દીવડો પ્રગટેલો છે એ દીવડા પ્રગટાઈ શકે.
હમ.
અને દીવડા પ્રગટે પછી શું કે ભૂત ભડકાટ અભય ભાવિ કાજ સાને ભય. એટલે ભૂત ભડકાટ શેના હોય છે?
હમ.
તો કે ભવિષ્યના ભૂત ભડકાટો હોય, આવું થઈ જશે, આમ થશે, તેમ થશે. તો કે એક ત્યાં આગળ અભયદાન કોણ આપી શકે? તો કે જ્ઞાની આપી શકે. તો કે આ બધા ભયોમાંથી આપણને Dada ભગવાને મુક્ત કરી આપ્યા, દરેક પ્રકારના ભયમાંથી મુક્ત કરી આપ્યા.
હમ.
અને શું કીધું? તો કે જે છે તે વ્યવસ્થિત છે.
બરાબર.
તો કે જગતની અંદર વ્યવસ્થિત શક્તિ, તો કે એની અંદર બધું જ આવી ગયું, બધા ભડકાટો કાઢી નાખ્યા, એક જ આજ્ઞાની અંદર બધા ભડકાટો કાઢી આપ્યા.
હમ.
અને જોડે જોડે શું કીધું દાદાએ? તો કે આ બ્રહ્માંડની અંદર કોઈ એવો પાક્યો નથી કે તમારો વાળ પણ વાંકો કરી શકે, સિવાય કે તમારી ભૂલ.
બરાબર.
એટલે કે એટલા બધા આપણને નિશંક બનાયા કે કઈ પણ સંજોગ ગમે તેવો આવે તો આપણને અંદર એટલું હંડ્રેડ પર્સન્ટ અંદર શ્યોરિટી છે કે મારી ભૂલ વગર મને કશું અડવાનું નથી, મારી ભૂલ હશે તો જ મને અડશે.
બરાબર. હમ.
એટલે આખું એટલું બધું નિસંગપણું ઊભું કરી આપ્યું.
બરાબર.
એટલે એટલે શું કે છે, વર્તમાન વર્તાય આ સામાયિક શ્લોક. એટલે કે આ અત્યારે અત્યારે આપણને હવે આ મળ્યા પછી મન વચન કાયાની અંદર વર્તમાનતા વર્તાશે,
હમ.
કારણ કે નિસંગપણું ઊભું થયું ને, એને નિસંગ મનની અંદર જેવો ભય ઊભો થાય એટલે આજ્ઞા દ્રષ્ટિ એને ભય મુક્ત બનાવે છે.
હમ. બરાબર.
એટલે દાદા બહુ બહુ સરસ એક્ઝામ્પલ આલતા હતા કે બે પ્લેન પડી ગયા હોય ઉપરા છાપરી, એટલે પ્લેનમાં બેસવાનું આવે ને ટિકિટ બુક કરાવવાની, ત્યારથી મન ફફડાટ મારે, પડી જશે તો મરી જઈશું, તો પડી જશે તો મરી જઈશું તો. એટલે દાદા કે ત્યાં આગળ પછી આ જ્ઞાન શું, જ્ઞાનથી વાત કરવી પડે કે ભાઈ એ તો જેના જેના હિસાબ હોય એની માટે છે, આપણો હિસાબ હશે તો ઘરમાં હશે તોય નહીં છોડે.
બરાબર.
એ અત્યારે લાઈવ એક્ઝામ્પલ અમદાવાદમાં થઈ ગયો, જે પેલું પ્લેન પડ્યું તો મેડિકલ મેડિકલ કોલેજ સ્ટુડન્ટો જે એ લોકોની શું કહેવાય રહેવાની મેસ હતી ને એની ઉપર પડ્યું, હોસ્પિટલ ઉપર ને એ લોકોને રહેવાનું જે બોર્ડિંગ હતું ને એમાં પડ્યું.
યા. હમ. યા.
એટલે એની અંદર મેસની અંદર જમતા હતા, ત્યાં જમતા જમતા ઘણા બધા સ્ટુડન્ટો એ બળી ગયા ત્યાં.
યા. યા.
એટલે કે જે વ્યવસ્થિતની બહાર કશું થવાનું નથી. એટલે મનમાં જે ભડકાટ થાય છે ને, તો કે ત્યાં દાદા કે એને કહેવું પડે કે ભાઈ કશું થવાનું નથી, તારું તારી ભૂલ હશે ને તો તને ઘરમાં નથી છોડવાનું, એટલે તું તારે બે નિસંગ થઈને ફર, ક્યાંય ભય પામીશ નહીં.
હમ. બરાબર. હમ. હમ.
એટલે કે આખું વર્તમાન વર્તાય, એટલે કે આ જ્ઞાને કરીને વર્તમાનતા વર્તાતી જશે આપણને.
બરાબર.
એટલે હાથે ધર્યા કાળ જેણે તે જ મોક્ષદાની, જ્ઞાન દર્શે ચારિત્ર્ય લક્ષ અનુભવ પ્રતીતિ. એટલે દાદા દાદા શું કે છે કે અત્યારે અમે હું શુદ્ધાત્મા છું એ ભેદાંકન કરી આપ્યું, આઈ ને માઈને સેપરેટ કરી આપ્યું, તો કે પ્રતીતિ સ્વરૂપે અત્યારે પ્રાપ્ત થયું છે.
હમ. બરાબર.
લક્ષ અને અનુભવ, તો કે જેમ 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 દાદા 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 અંદર સમજાતું જશે, આજ્ઞા જેમ જેમ સમજાતી જશે એમ એમ લક્ષ પાક્કું થતું જશે,
હમ.
અને લક્ષ જેટલું પાક્કું થતું જશે એમ એમ અનુભવમાં એ પરિણામ સ્વરૂપે આવતું જશે, અનુભવની અંદર આવતું જશે.
બરાબર.
એટલે દાદા કે આપણે અહીંયાથી ઘર ઘરમાંથી બહાર નીકળ્યા, ઘરમાંથી બહાર નીકળ્યા, નોકરી માટે નીકળ્યા, બિઝનેસ માટે નીકળ્યા, કોકને ત્યાં વ્યવહારમાં જવાનું એની માટે નીકળ્યા, મોલમાં નીકળ્યા, મૂવી જોવા નીકળ્યા, જમવા નીકળ્યા, ઘરેથી કંઈ પણ કારણે બહાર નીકળ્યા, તો કે આપણે બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર ગાડી ડ્રાઈવ કરવી પડે, કાં તો કોઈ ગાડીમાં જવું પડે, લિફ્ટ લેવી પડે, કાં તો ટ્રેનમાં જઈએ, બસમાં જઈએ, કોઈ પણ સાધનમાં ગયા તો ગયા અને આયા ત્યાં સુધીનો આપણો અનુભવ શું?
હમ.
તો કે જઈ અને પાછા આયા અને સલામત પાછા આયા. શું કશું થયું નહીં, સલામત પાછા આયા.
સલામત. હમ.
એટલે કે આ પુણ્યનો ઉદય હતો, એટલે વચ્ચે ક્યાંય એક્સિડન્ટ કે કશું નડ્યું નહીં, આપણને કશું થયું નહીં અને પાછા આયા.
નહીં.
તો કે વ્યવસ્થિત શક્તિ આપણને ઉંચકીને લઈ ગઈ.
હમ.
દાદા શું કે વ્યવસ્થિત શક્તિ આપણને ઉંચકીને લઈ ગઈ, જે તે સાધનની અંદર જવાનું તે સાધનની અંદર લઈ ગઈ, હિસાબ ચૂકવીને પાછી લાવી.
લઈ બરાબર.
તો કે એ ઘરેથી નીકળે, ઘરે પાછો આવે તો કે આ લક્ષમાં શું રહે? તો કે વ્યવસ્થિત શક્તિ મને લઈ જાય છે. તો કે શેની માટે લઈ જાય છે?
હમ.
તો કે જે તે ફાઇલો છે એ ફાઇલોનો સંભાવે નિકાલ કરવા લઈ જાય છે. એટલે ફાઇલનો સંભાવે નિકાલ કરીને પાછું લાવે છે.
બરાબર.
તો કે આ આ આ જેમ વ્યવસ્થિત સમજાય કે વ્યવસ્થિત મને સારી રીતે લઈ ગઈ વ્યવસ્થિત શક્તિ અને પાછી એમ કેમ પાછી લઈ જાય.
હમ.
એટલે કે આ અનુભવ દ્રઢ કરતું જવાનું છે.
હમ.
તો કે આ પોતે કોણ છે? તો કે શુદ્ધાત્મા. જાય છે કોણ? તો કે ફાઇલ નંબર એક. તો કે આ ગોઠવણી સાથે એટલે લક્ષ અંદર શું રહ્યા રાખશે?
હમ.
તો કે હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું. અને સામે બધી ફાઇલો કેવી છે? તો કે શુદ્ધાત્મા, કે રિલેટિવ થી પેકિંગ ને રિયલ થી શુદ્ધાત્મા.
બરાબર.
તો કે આ લક્ષ સાથે આખો અનુભવ થતો, આખો વ્યવહાર થશે અને એ અનુભવ આવશે.
બરાબર.
એટલે કે આખો વ્યવહાર બને એમાંથી અનુભવ તારણ શું નીકળે? તો કે આત્મા સિવાય બીજું કશું છે નહીં, અને આપણા આપણી ભૂલો ના દંડ સિવાય બીજું કશું છે નહીં.
બરાબર. હમ.
આપણી ભૂલોના દંડ સિવાય જગતમાં બીજું કશું છે નહીં. એક આપણે છે અને એક આપણે અજ્ઞાન દશામાં કરેલી ભૂલોના દંડો છે.
હમ. બરાબર.
એટલે આટલું સમજાઈ જાય ને બહુ બહુ મજા આવે, બહુ મજા આવે.
હમ.
કોઈની પણ સામે કોઈ પણ ક્લેમ ઉભો થશે નહીં. મારી ભૂલનો દંડ મને મળે છે, મારી કરેલી પૂર્વે મારી કરેલી ભૂલનો દંડ મને મળે છે.
હમ.
એટલે જેવો દંડ ચૂકવાશે ને એવો આનંદ થશે. કોઈ ગાળ હાલશે ને તોય આનંદ થશે, ઓહો મારી ભૂલનો દંડ મને પડે છે.
હમ. બરાબર.
તો કે આ ગોઠવણી, અંદરની ગોઠવણી, લક્ષ્ય, હું શુદ્ધાત્મા છું એ લક્ષ્ય સાથેનો આખો બધો વ્યવહાર થશે, એટલે એનું આખું તારણ નીકળી અને શુદ્ધાત્માનું જે લક્ષ્ય છે એ અનુભવમાં પરિણામ પામતું જશે.
બરાબર.
અને સરવાળે શું આવશે? સરવાળે શું જવાબ આવશે? તો કે આ જગતની અંદર ક્યાંય ભય રાખવા જેવો નથી.
યા.
એટલે અંતસ્કરણના લેવલે જે ભય ઊભો થતો હોય છે એ ભય સમતો જશે.
બરાબર.
અંદરે અંદરે અંદર જે ડિસ્ચાર્જ કસાય વાળો જે ભાગ જે છે એ મોડો પડતો જશે. દાદા કે ડિસ્ચાર્જ કસાય એટલા માટે કીધા કે હવે મૂળ અજ્ઞાન, હું હું જે રોંગ જગ્યાએ બેઠો તો એ રાઈટ જગ્યાએ આવી ગયો, એટલે અજ્ઞાન ગયું. એટલે એ કસાયની પાછળ જે હિંસક ભાવ હતા એ બધા જતા રહ્યા, હિંસકતા જતી રહી.
હમ. બરાબર.
એટલે હવે એને ડિસ્ચાર્જ કસાય કીધું, કારણ કે હિંસક હિંસકતા નથી રહી એની અંદર.
બરાબર.
હવે ભોગવટા સ્વરૂપે છે, પણ છતાં એ અસર આપે છે, છતાં એ અસર આપે છે. એ અસરથી મુક્ત થવા માટે આજ્ઞા દ્રષ્ટિ છે, અને એ અસરો ચૂક અસરોના ભોગવટા ચૂકવવા માટે આજ્ઞા દ્રષ્ટિ છે.
બરાબર.
તો કે એ એ આખું જેમ જેમ સમજાશે એમ એમ અનુભૂતિ આ કથિત, એટલે કે અંદર પોતાની અંદર અનુભૂતિ થવા માંડશે કે એની આખી આખું અંદર ઘડાશે. એ અનુભવ અનુભવ વાળું આખું અંદર ઘડાતું ઘડાતું એ મહાવિદેહ ક્ષેત્રને લાયક થશે બધું.
હમ.
એટલે એટલે આગળ શું કે છે? ભજન પુષ્પ સસ્પૃહી ભજનિક નિસ્પૃહી, એ જ ભજન શાશ્વતી આત્મજંખી અનુભૂતિ. ઇન્દ્રિયોને અભોજન આરાધ સ્વભજન. એટલે કે આ જે આખી વાત છે સસ્પૃહ નિસ્પૃહ, તો કે Dada Bhagwan શું કે અમે આત્મા માટે સસ્પૃહ છે અને જગત માટે નિસ્પૃહ છીએ.
હમ.
કારણ કે મરે મરેલા માટે શું સસ્પૃહ થવાનું, જે જીવતું હોય એની માટે સસ્પૃહ હોઈએ. એટલે કે આત્મા માટે અમે સસ્પૃહ છે અને જગત માટે નિસ્પૃહ છે, કારણ કે મન વચન કાયા એટલે કે જન્મ્યો છે એટલે એ મરે જ્યાં સુધી લાકડામાં નહીં જાય ત્યાં સુધી બધું કર્મ ફળ છે. એટલે મૂળદું છે. હવે મૂળદાની અંદર શું આપણે સસ્પૃહ થવાનું કે?
બરાબર.
એટલે કે અમે દરેક વ્યવહારની અંદર નિષ્પૃહ હોઈએ અને આત્મા માટે સસ્પૃહ હોઈએ. એટલે અમારી જોડે કોઈ આવે તો એની આત્મા આત્મા દશા પામે, આત્મા પામે, શુદ્ધાત્માને પામે, તો એ ભાગ માટે અમે સસ્પૃહ હોઈએ, પણ એના એની બહારના ભાગ માટે અમે નિષ્પૃહ હોઈએ.
બરાબર. હમ.
તો કે રિલેટિવ ભાગમાં બધી જગ્યાએ અમે નિષ્પૃહ હોઈએ અને રિયલના ભાગમાં અમે સસ્પૃહ હોઈએ.
બરાબર. હમ.
તો કે આ જેમ જેમ આ વ્યવસ્થિત શક્તિ વાળો સમજાતું જશે, આત્માના અનુભવ દશા જેમ જેમ ખુલ્લી થતી જશે, એમ એમ પોતાની અંદર પોતાને જે પ્રાપ્ત થયેલો છે શુદ્ધાત્મા પ્રતીતિ સ્વરૂપે, એને લક્ષ્ય અને ત્યાં સસ્પૃહ તરીકે આપણે વર્ત્યા જઈશું. અને મન વચન કાયા પાડોશી, ફાઇલ નંબર એક દાદાએ કીધી, પાડોશી કીધી, તો કે એની જોડેનો વ્યવહાર નિષ્પૃહ તરીકે પણ લિમિટેડ થતો જશે.
બરાબર.
અને લિમિટેડ એટલે કેવો?
બરાબર.
તો કે એને જે જરૂર છે, ખપ છે, એટલા પૂરતો રહેશે.
હમ.
અને એની સામે અત્યારનો આપણે પ્રેઝન્ટ વ્યવહાર જોઈએ તો કે જરૂરિયાત વગરના બધા વ્યવહાર છે.
બરાબર.
આખું દિવસથી દિવસથી રાત સુધી આપણે જોઈએ, ઓબ્ઝર્વ કરીએ પોતાને, ફાઇલ નંબર એકને, તો કેટલા બધા વ્યવહાર એવા એવા થઈ રહેલા હોય છે કે જે વ્યવહારની જરૂર નથી હોતી. તો કે એ એ બધું જે છે, તો કે જ્યારે એના પ્રત્યે નિષ્પૃહ, એટલે કવિરાજે બીજા અર્થમાં કીધું કે જ્યારે પૂતગલનું પલ્લું હલકું થશે અને આત્માનું પલ્લું ભારે થશે ત્યારે કામ થશે.
હમ.
એટલે કે આ જ્યારે પૂતગલમાં પૂતગલ ભાવની અંદર નિષ્પૃહ થતો જશે એટલે ઓટોમેટિક એ પલ્લું હલકું થતું જશે અને આત્માનું આત્મા બાજુ સસ્પૃહ થઈ એ પલ્લું નીચું આવતું જશે.
બરાબર. બરાબર.
એટલે કે ઇન પણ આ પૂતગલનું પલ્લું નમેલું કેમ છે અત્યારે? તો કે ઇન્દ્રિયો ઇન્દ્રિયોને અભોજન. તો કે કીધું છે અભોજન, પણ આપણે જોઈએ તો આખો દિવસ ઇન્દ્રિયોને ભોજન આપીએ છીએ. કવિરાજે અહીંયા અભોજન કીધું છે, પણ એ વસ્તુનું આપણે જોઈએ તો આખો દિવસ ઇન્દ્રિયોને ભોજન આપ્યા રાખીએ છીએ કંઈક ને કંઈક ને કંઈક ને રીતે.
બરાબર. હમ.
એટલે કે આખો આખો દિવસ મનોરંજનમાં જાય છે, આત્મરંજનમાં નથી જતો.
બરાબર.
ઇન્દ્રિયોને ભોજન એટલે મનોરંજન થયું અને આત્માનું ભોજન એટલે આત્મરંજન, એટલે કે આરાધ સ્વભજન. તો કે શું શું ભજન ભજવાનું છે? તો કે સ્વ શુદ્ધાત્માને ભજવાના છે.
હમ.
આરાધ આરાધન કોનું છે? તો કે શુદ્ધાત્માનું કરવાનું છે.
શુદ્ધાત્માનું.
અને થઈ શેનું રહ્યું છે? તો કે ઇન્દ્રિયોનું, પૂતગલનું.
હમ.
એટલે કે બધું મનોરંજનમાં જઈ રહ્યું છે, તો કે એ મનોરંજનથી આત્મરંજન બાજુ આવવાનું છે.
હમ.
એટલે કે છે કે વિતરાગ ભજન માળ બારમે ગુંઠાણે, તો કે આ ભજન માળ બારમા ગુંઠાણે આપણને લઈ જશે. નિશ્ચયથી બેસાડી દીધા આપણને બારમા ગુંઠાણે.
હમ.
દાદા કે દાદા શું કે નિશ્ચયથી બારમા ગુંઠાણે બેસાડી દીધા, પણ હજુ વ્યવહાર બારમા ગુંઠાણે પહોંચવાનો બાકી છે.
બરાબર.
તો કે આ વિતરાગ ભજનમાળ, તો કે આ વિતરાગોની બતાવેલી ભજનમાળથી વ્યવહાર પણ બારમા ગુંઠાણાને લાયક થાય એવો થઈ જશે.
બરાબર. બરાબર.
એટલે કે કૃપા યાચક બાળ જગત મુક્ત નિર્વાણ. એટલે કે આ કૃપા છે બાળકની, યાચકપણું છે બાળકનું, તો કે જગત મુક્ત નિર્વાણ, તો કે હવે જગત એટલે મન વચન કાયા રૂપી જગતથી મુક્ત નિર્વાણ આપો.
હમ. બરાબર.
પણ કે આખું આખું આખો વ્યવહાર જે બાકી રહ્યો છે ને એ બહુ સમજવા જેવો છે સાહેબ.
હમ. બરાબર.
કારણ કે હજુ છે મીંડા,
હમ.
છે મીંડા,
હમ.
પણ એટલો ભારે ભાર બધો અહંકારનો ડિસ્ચાર્જ, અહંકારને બધો ભારે ભાર એટલો બધો ભરીને લાયેલા છે ને, એટલે હું કંઈક ચૂપ કરીને ફરે છે.
યા.
અને એ એટલો બધો માર આપે છે, એટલો બધો માર પડે છે, પણ એ માર પડે છે, એ માર સમજાય છે, પણ એ મારની એના જે પરિણામ ભોગવવા પડે છે ને એના તારણ નથી નીકળતા.
હમ. યા.
એ તારણ તરફ જઈશું ને ત્યારે સાહેબ કામ થશે.
બરાબર, સરસ.
એટલે કે આખું અત્યારે હવે હવે આપણું ભજન ભજન શું છે આપણી માટે? તો કે પાંચમી આજ્ઞાની અંદર જે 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 દાદાએ આપણને કીધું એ બધું આપણી માટે ભજન થઈ ગયું.
હમ. બરાબર.
એટલે આપણને દાદાએ શું કીધું? તો કે જ્ઞાનરૂપી જ્ઞાનરૂપી ભક્તિ ચાલુ થઈ હવે,
હમ.
અને જ્ઞાનરૂપી ભક્તિ આપણને મોક્ષે લઈ જશે. એટલે કે આજ્ઞા દ્રષ્ટિ છે તો કે જ્ઞાનરૂપી ભક્તિ છે, સત્સંગ છે તો જ્ઞાનરૂપી ભક્તિ છે, પદો છે તો જ્ઞાનરૂપી ભક્તિ છે.
બરાબર.
તો કે દાદાએ જે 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 આપણને પુરુષાર્થના બધા સાધનો આપ્યા એ બધા જ્ઞાનરૂપી ભક્તિના છે, અને એ આપણને મુક્ત નિર્વાણ તરફ લઈ જશે.
બરાબર. બરાબર.
કવિ કવિરાજને તો જે લખેલું છે, એટલે કે આ દાદા તો શું કે કે આ તો કવિરાજના એક એક પદ ઉપર શાસ્ત્રના શાસ્ત્ર લખાય એવા છે.
હમ. હમ.
યા.
કારણ કે શુક્લ શુક્લ ધ્યાનની શ્રેણીમાં લખાયેલા છે, એટલે
યા.
જેમ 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 આને સાંભળતા જઈએ, જેમ જેમ એને વાંચતા જઈએ ને, એમ એમ મનન કરતા જઈએ, એમ એમ ફોડ નવા ને નવા ફોડ પડતા જાય.
હમ. યા.
એવું છે.
બહુ સરસ સમજાયું.
બીજું?
ના, બસ.
બીજું કઈ પૂછવું હોય તો?
ના, Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand.